ગંગા મૈયા કી જય, ત્રિવેણી માતા કી જય.
જેઠ શુક્લા દશમી એટલે કે ગંગા દશેરાના પવિત્ર અવસર ઉપર માતા ગંગાનું પૃથ્વી ઉપર અવતરણ થયું હોવાનું શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આ દિવસે ગંગા માતાના દર્શન અને આરતીનું અનેરું મહાત્મય છે. આપણી સંસ્કૃતિ નદીઓને માતાનો દરજ્જો આપે છે. પ્રભાસ ક્ષેત્રમાં જ્યાં હિરણ, કપિલા અને સરસ્વતી નદીઓનું સમુદ્ર સાથે સંગમ થાય છે, જ્યાં ભગવાન શ્રીકૃષ્ણએ પોતાના બાંધવોની મુક્તિ માટે તર્પણ કર્યું હતું, શાસ્ત્રોક્ત રીતે પરમ પવિત્ર ત્રિવેણી સંગમ ઉપર ગંગા દશેરાની ભક્તિમય ઉજવણી કરવામાં આવી હતી. ત્રિવેણી સંગમ ખાતે ગંગા માતાની અવતરણ પૂજા કરવામાં આવી હતી. સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી જેડી પરમાર, ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા, વેરાવળ સોમનાથ નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની સહિતના મહાનુભાવો તેમજ સામાજિક અગ્રણીઓ દ્વારા શિવજીની પ્રતિમાની તેમજ ત્રિવેણી માતાની શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવી હતી. તેની સાથે સ્થાનિક તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રહ્મ સમાજ, સોમનાથ ટ્રસ્ટ પરિવાર તેમજ મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા. સંધ્યાકાળે ત્રિવેણી માતાની મહાઆરતી પણ કરવામાં આવી હતી.
સોમનાથ દાદાની કૃપાથી આજે ગંગા દશેરાના પવિત્ર દિવસે અતિ પવિત્ર સ્થળ એવું ત્રિવેણી ઉપર જે સોમનાથ ટ્રસ્ટ દ્વારા આરતીનું, ગંગા આરતીનું જે આયોજન કરવામાં આવેલ, તેમાં આજે ભાગ લેવાનો, પરિવાર સાથે ભાગ લેવાનો એક અમૂલ્ય લાવો મને પ્રાપ્ત થયો. આ બધા આપણા જે પ્રજાજનો છે એમની સાથે ખૂબ સરસ આયોજનમાં અમે આ લાભ લીધો અને આજના શુભ પ્રસંગે આપ સર્વેને હું શુભેચ્છા પણ આપું છું.
સોમનાથ ક્ષેત્રમાં ત્રિવેણી સંગમ ઘાટ ઉપર આજે ભગીરથે અનેક વર્ષો સુધી તપ કરી અને ગંગાજીને પૃથ્વી પર અવતરણ કર્યું. એ આજે જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની દસમી તિથિ, એનું બહુ મહત્વ છે અને આ તિથિએ ગંગાનું અવતરણ પૃથ્વી પર થયેલું હતું. ત્યારથી વર્ષોથી આજે દસમી તિથિએ ગંગા દશેરા તરીકે ઉજવાય છે અને અહીંયા પ્રભાસ ક્ષેત્રમાં ત્રિવેણી સંગમ ઉપર ગ્રામજનો, ટ્રસ્ટના કર્મચારીઓ, ભક્તજનો સહિત આજે ત્રિવેણી ગંગાના ઘાટ ઉપર, ત્રિવેણી સંગમ ઉપર અમે શ્રી ગંગા દશેરાનું પૂજન કરી અને મહાઆરતી સૌ સાથે રહીને કરેલું છે.
આ ત્રિવેણી સંગમ સ્થાન છે. હિરણ્યા, સરસ્વતી અને કપિલા એ ત્રણ નદીઓનો સંગમ અહીંયા સાગર સાથે થાય છે, એટલે ગંગા યમુના જેટલું જ એ પવિત્ર મનાય છે. યત્ર ગંગા ચ યમુના ચ યત્ર પ્રાચી સરસ્વતી યત્ર સોમેશ્વરો દેવ તત્ર મામ અમૃતમ કૃતિ. અહીંયા સરસ્વતી અને સમુદ્ર અને બીજી ત્રણ નદીઓનો સંગમ એ ગંગા યમુના સંગમ જેટલો જ પવિત્ર મનાયો છે અને આ તીર્થને આદિ તીર્થ કહ્યું છે. તમામ જેટલા પણ આપણા પુરાણો છે, 18 પુરાણો અને ઉપપુરાણો, એ બધામાં પ્રભાસને આદિ તીર્થ કહ્યું છે. એટલે સૌ પ્રથમ તીર્થ ગણવું હોય તો શરૂઆત જ અહીંયાથી થાય. જેમ દ્વાદશ જ્યોતિર્લિંગની શરૂઆતની ગણના એ ભગવાન સોમનાથથી થાય, એમ તમામ તીર્થોની ગણના જો કરવી હોય તો એ પ્રભાસથી શરૂ થાય. એટલે બંને આદ્ય એવા સ્થાનો છે અને એવા પવિત્ર સ્થાનમાં આજે આ પવિત્ર પૂજન કર્યું, જેમાં તમામ ગામના લોકો અને બહારના યાત્રિકોએ પણ લાભ લીધો. એ ધન્ય પળનો આજે આપણે સૌ અનુભવ કરીએ છીએ.